દેશ વિદેશમાં રહેતા મારા વહાલા દર્શક મિત્રોને નમસ્કાર. ગામડામાં તેમજ જંગલમાં જોવા મળતું એવું વૃક્ષ તમે જોયું હશે. તેના ફાયદા નહીં જાણતા હોય તો ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી લેજો. પુરૂષોની કમજોરીથી લઈને મહિલાઓની સમસ્યાઓનો ઈલાજ કરે છે આ સીમડાનું ફૂલ. સીમળો વૃક્ષ અનેક વિસ્તારોમાં જોવા મળે છે. તેના ફૂલ ઢગલાબંધ સંખ્યામાં રસ્તા પર ખરી જાય છે, પરંતુ આ ફૂલ આયુર્વેદિક રીતે ખૂબ ઉપયોગી છે. સીમળોના વૃક્ષનું ફૂલ જ નહીં, તેની છાલ, મૂળ અને ફળ પણ અનેક રોગોથી રાહત અપાવે છે. આયુર્વેદમાં ઘણી બધી જડીબુટ્ટીઓનો ઉલ્લેખ છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ફક્ત તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવાની જરૂર છે. મોટા ભાગની ઔષધિઓ આપણી આસપાસ ઉપલબ્ધ છે, પરંતુ માહિતીના અભાવે આપણે તેનો ઉપયોગ કરી શકતા નથી. સીમળો પણ એવું જ એક આયુર્વેદિક વૃક્ષ છે, જેની છાલ, ફૂલ, મૂળ અને ફળ અનેક રોગોથી રાહત અપાવવામાં અસરકારક છે. પતંજલિના આયુર્વેદાચાર્ય ભુવનેશ પાંડે જણાવે છે કે સીમળોના ફૂલ, છાલ અને પાંદડાનો ઉપયોગ ઘણી રીતે થાય છે. આ ફૂલો પુરુષોની સાથોસાથ મહિલાઓ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ઘણી સ્ત્રીઓને લ્યુકોરિયા એટલે કે યોનિમાર્ગ સ્ત્રાવનો ભોગ બનવું પડે છે. આ સમસ્યામાં સીમળોનું ફૂલ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કેન્ડિડા એલ્બિન્ક્સ ફૂગને યોનિમાર્ગ સ્રાવનું કારણ માનવામાં આવે છે. સીમળોના ફૂલમાં હાજર એન્ટીમાઇક્રોબાયલ અસર આ ફૂગને વધતી અટકાવવા અને નાશ કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. તમે દેશી ઘી અને રોક સોલ્ટમાં સીમળોના ફૂલનું શાક બનાવીને સેવન કરી શકો છો. ઝાડાની સમસ્યા માટે પણ સીમળો પરફેક્ટ ઇલાજ છે, જેના માટે સીમળોના ફૂલોની ઉપરની છાલને આખી રાત પાણીમાં પલાળી રાખો. તેને ખાંડની સાથે મિક્સ કરીને સવારે તેનું સેવન કરો. આ ઉપાયથી ડાયરિયાની સમસ્યામાં ઘણી રાહત મળશે. આયુર્વેદાચાર્યના મતે સીમળોના પાન અને ફૂલ પણ લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. લોહીને શુદ્ધ કરવા માટે તમે સીમળોના ફૂલ અને તેના ફળોનું સેવન કરી શકો છો. તેના સેવનથી શરીરમાંથી ઝેરીલા તત્વો બહાર નીકળી જાય છે અને લોહી શુદ્ધ થાય છે. સીમળોના ફૂલનું સેવન કરીને પણ તમે કમરના દુખાવામાં રાહત મેળવી શકો છો. તમે તેમાંથી લાડુ બનાવી શકો છો અથવા તેનું શાક ખાઈ શકો છો. તેનાથી કમજોરી દૂર થાય છે અને કમરના દુખાવામાં રાહત મળે છે.
આયુર્વેદચાર્યના મતે સીમળોના પાન અને ફૂલ પણ લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. લોહીને શુદ્ધ કરવા માટે તમે સીમળોના ફૂલ અને તેના ફળોનું સેવન કરી શકો છો. તેના સેવનથી શરીરમાંથી ઝેરીલા તત્વો બહાર નીકળી જાય છે અને લોહી શુદ્ધ થાય છે. સીમળોના ફૂલનું સેવન કરીને પણ તમે કમરના દુખાવામાં રાહત મેળવી શકો છો. તમે તેમાંથી લાડુ બનાવી શકો છો અથવા તેનું શાક ખાઈ શકો છો. તેનાથી કમજોરી દૂર થાય છે અને કમરના દુખાવામાં રાહત મળે છે. આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સીમળોના વૃક્ષનો કેટલો ફાયદો છે તે જણાવે છે. અમલવારી કરતા પહેલા સંબંધિત નિષ્ણાતનો સંપર્ક કરો. લાઇક અને સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.